પ્રાકૃતિક જીવનશૈલી સંસ્થામાં આપ સૌનું સ્વાગત છે. મા પ્રકૃતિ પર આધારિત સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિમાં વૃક્ષોમાં પીપળો અને વડ પૂજનીય છે અને રહ્યા છે. પ્રકૃતિને આપણે ખાલી એટલા માટે માતા નથી કહેતા કે મા પ્રકૃતિ આપણને ભોજન આપે છે. મા પ્રકૃતિ ભોજન તો આપે જ છે, પણ એના કરતાં પણ વધુ ઔષધીય ગુણોથી ભરપૂર લીલોતરી આપે છે. આ લીલોતરી આજે કેન્સર જેવા રોગો સામે રક્ષણ આપી રહી છે, જેમાં પીપળાના પાન, વડના પાન, જમરૂખના પાન અને નાગરવેલના પાનનો સમાવેશ થાય છે. વડના પાનમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટી કેન્સર પ્રોપર્ટી ભરપૂર માત્રામાં હોય છે. જમરૂખના પાનમાં એવા સંયોજનો હોય છે જે કેન્સરના કોષોના પ્રસારને અટકાવે છે. પીપળાના પાંદડામાં કેન્સર વિરોધી ગુણધર્મો જરૂરી માત્રામાં હોય છે, જે કેન્સરના સેલ્સને શરીરમાં ફેલાતા અટકાવે છે. નાગરવેલના પાનમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટી મ્યુટેજેનિક અને એન્ટી પ્રોલિફેરેટિવ ગુણધર્મો ધરાવતા ફિનોલિક સંયોજનો હોય છે. નાગરવેલના પાનનો મુખ્ય ઘટક હાઇડ્રોક્સીચેવિકોલ, જે કેન્સર કોષોની સામે એન્ટી પ્રોલિફેરેટિવ પ્રવૃત્તિ માટે જાણીતું છે. આમ ક્લોરોફિલયુક્ત વિવિધ ગ્રીન જ્યુસ આંતરડામાં રહેલા એફ્લાટોક્સિન્સના કેન્સરના કોષોને જન્મ આપનારા સેલ્સના એબ્ઝોર્પ્શનને બ્લોક કરવામાં મદદ કરે છે. હવે તો દુનિયાના એક્સપર્ટ ન્યુટ્રિશન્સ પણ ઓપનલી સ્વીકારતા થયા છે કે પ્લાન્ટ બેઝ ડાયટ અને ગ્રીન પાંદડાવાળી વનસ્પતિઓમાંથી બનાવેલા શુદ્ધ સાત્વિક જ્યુસ કેન્સર પેશન્ટને શરીરમાં શક્તિ જાળવવામાં ખૂબ જ ફાયદાકારક છે. પેશન્ટને અપાતી નિયમિત દવાઓની શરીર ઉપર થતી આડઅસરોને ઓછી કરે છે. Cancer patient can be significantly affected by traumatic memories and experience related to their diagnosis, treatment and survivorship. આ પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ PTS અથવા તો પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર PTSD તરીકે પણ પ્રગટ થઈ શકે છે, ખાસ કરીને કેન્સર થયું હોય ત્યારે. સ્થાનિક હોય કે વૈશ્વિક, નકારાત્મક સમાચારોના સતત સંપર્કમાં રહેવાથી આઘાતનું જોખમ, રિસ્ક ઓફ ટ્રોમા, ખાસ કરીને ત્યારે સાચું થાય છે જ્યારે સમાચારમાં હિંસા, આપત્તિઓ અથવા અન્ય આઘાતજનક ઘટનાઓનો સમાવેશ થાય છે, ભલે તે ઘટનાઓમાં સમાચાર સાંભળનાર વ્યક્તિ સીધી રીતે સામેલ ન હોય. ટ્રોમેટિક મેમરી કેન્સર પેશન્ટ માટે ખૂબ જ આઘાતજનક પરિણામો આપે છે, કારણ કે દેશ દુનિયાના નેગેટિવ સમાચારો અને જૂની ખોરાકની પદ્ધતિ ફરી પાછું કેન્સર થવાનું કારણ બની શકે છે.
ક્રુસીફેરસ વનસ્પતિ પર આધારિત જ્યુસ છે, જેમાં વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે. પ્રાકૃતિક જ્યુસમાં બીટા કેરોટીન હોય છે, જેમાં ફાઇટોન્યુટ્રિયન્ટ્સ અને પ્લાન્ટ બેઝ સંયોજનો વધુ હોય છે, જે કેન્સરનું જોખમ ઘટાડવા માટે જાણીતા છે. સાથે કીમોથેરાપીની કેટલીક આડઅસરોને પણ ખૂબ જ ઓછી કરે છે. પ્રાકૃતિક જીવનશૈલી પ્રમાણે કેન્સર પેશન્ટને ફરી પાછું કેન્સર ન થાય અને કેન્સર પેશન્ટની જૂની દુઃખદ મેમરી બદલવા માટે જેમને કેન્સર થયું હોય એમના નામવાળી પ્રોટેક્શન Audio બનાવી આપવામાં આવે છે, જે સબકોન્શિયસ માઇન્ડની સાયકોલોજીકલ પ્રક્રિયાનો ભાગ છે. આ ઓડિયોને રાત્રે સૂતી વખતે પેશન્ટને સાંભળવાનું હોય છે. ઓડિયોના શબ્દો પેશન્ટના અચેતન મન સુધી પહોંચે છે, જે પેશન્ટને કેન્સરની મેમરીમાંથી બહાર કાઢવાની સાયન્ટિફિક પદ્ધતિ છે. વધુ વિગત માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર પર સંપર્ક કરશો જી. Natural lifestyle Institute ચેનલમાં જ્યુસની વિવિધ રેસિપીઓ આપી છે, જે પેશન્ટને ખૂબ જ ઉપયોગી રહેશે.